દસનાળા પાસેના હત્યાના ગુનામાં બે વ્યક્તિઓના ખોટા નામ ફરિયાદમાં દાખલ કર્યા હોવાના અનુસંધાને પરિજનોએ DYSP કચેરી ખાતે રજૂઆત કરી. દસનાળા પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેની પોલીસ તપાસ થતાં તે હત્યામાં ગુનો પરિણમ્યો હતો, જેના અનુસંધાને પોલીસે ફરિયાદીની ફરિયાદ નોંધવા માટે બોલાવ્યા હતા, જેમાં ફરિયાદી દ્વારા હરેશભાઈ ભાંકો, ગોવિંદભાઈ કોળી અને સંજયભાઈ મકવાણાના ખોટી રીતે નામ નાખ્યા હોવાના અનુસંધાને બંને આરોપીઓના પરિજનો દ્વારા DYSP કચેરી ખાતે પહોંચી અને રજૂઆત કરવામાં આવી હતી અને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
એ એમને નહોતી જાણ હો.
આવી રીતે હોય એ કઈ થોડી ચાલે એમ ભાઈ. અને એ કે આ નહોતા ને પેલા નહોતા અને પેલા મારી નાખ્યો ભાઈ, કેમ આ બધા ભેગા થઈને એક્સિડન્ટ પેલું કેમ કર્યું?
એ સાહેબ
કોણ હતા એ બધા?
એ એ ખબર નથી સાહેબ કોણ હતા.
પણ એ તો તમે હાજરમાં પૂરા છે, એ તો એમ જ કહે છે કે ભાઈ અમે કર્યું એ ઈવડા એમનો ગુનો કોઈ નથી.
આ એક
જે અત્યારે
હા,
હા,
કસ્ટડીમાં જે પહેલા લીધેલા હતા એ લોકો કબૂલે છે કે અમે કરેલું છે, અને આ લોકોને હાવ નિર્દોષ માણસ છે.
અમે કર્યું છે.
પણ નિર્દોષ વાત તો બીજા ક્યાં હતા? એ તમારા કોણ સગા છે બીજા? કેમ માર નાખ્યો આ આ સ્ટાઇલથી પેલા ને?
એ માર્યા છે.
એ કોઈ સગો નથી, કોઈ વસ્તુ નથી.
અમે એને ઓળખતા, અમે ઓળખતા.
અમે તો અમારા હગા, અમારા ભાઈના હિસાબે
એમાં
તમારે કોણ હતું?
વયા છીએ.
એવું છે, આજે સંજયભાઈ
હરેશ ગોવિંદભાઈ પરમાર, હરેશ ગોવિંદભાઈ પરમાર અને સંજયભાઈ સંજયભાઈ
હે, હરેશ ગોવિંદ. હે,
સંજયભાઈ જે છે ને, એ સંજયભાઈનું ડાયરેક્ટ સંજય તરીકે નામ લીધેલું છે અને સંજયભાઈને લઈ લીધા.
અને હરેશભાઈ એ મારા ભાઈ છે, મારા ઘરે હાજરમાં સાહેબ હતા રાતે એક વાગ્યા લગન. અને નહીં, ગામડેથી માણસો હોય તો મારા,
ઝઘડામાં તો હતા ને હરેશ? હરેશ ઉર્ફે ગોવિંદ.
હા,
હા, એ તો મારા, હા, એ નતા, એ હાજરમાં મારા ઘરે હતા તે દિવસે.
હમ બે નહોતો એમ? પછી બીજો કોણ નહોતો?
સંજયભાઈ.
સંજય, એને તો ખાલી ખાલી સંજય નામ ઉપરથી સાહેબ એને લઈ ગયા છે.
હે,
ખાલી નામ સંજય છે.
આ ખાલી સંજય નામ ઉપરથી એને લઈ ગયા છે સાહેબ.
હા, કઈ કઈ વાંધો નહીં. ચલો જોઈ લઈએ, પણ આ રીતે નહીં કરો. હા.
હા સાહેબ, સોરી, ભૂલ થઈ ગઈ સાહેબ.
પણ તપાસ કરાવો.
ભારતીબેન સંજયભાઈ મકવાણા મારું નામ છે અને રવિવારે રાતે અગિયાર બાર વાગે આ બનાવ બનેલો છે. એમાં મારા ઘરવાળા હતા નહીં, રાતે એ સૂઈ ગયા હતા દસ વાગે અને ખોટું એક્સિડન્ટમાં એની ફોર વ્હીલર અમારી છે નહીં, ફોર વ્હીલર પકડાઈ ગયેલી છે. જેને કોઈ નામ લખાવ્યો હોય હાજર કરી દેજો, એ છે નહીં. અમને ન્યાય આપો.
અમને ન્યાય આપો એમ.
મારે જો બે બે નાની નાની પરજા છે.
સંજયભાઈ સંજયભાઈ ખાલી છે.
સંજયભાઈ મકવાણા, એમાં ખાલી સંજય જ લખાવે, સંજય જ છે, ખોટા આરોપી તરીકે એને લઈ ગયેલા છે.
સંજય છે અને ખોટા આરોપી તરીકે એને લઈ ગયેલા છે. હા, આખું.
તમારું નામ?
મારું નામ રાહુલ જયસિંહભાઈ ગોહિલ છે.
શું બનાવ બન્યો હતો?
બનાવ એવું છે કે દસ શાળા જે એક્સિડન્ટ થયું, જે બનાવ બન્યો એમાં મારો માસાઈ હરેશ ગોવિંદભાઈ પરમાર એ હતો નહીં, છતાં એનું નામ ફિટ કરવામાં આવ્યું છે. સંજય, સંજયનું અડધું નામ છે તો છતાંય સંજયને લઈ જવામાં આવ્યો છે. એ બેમાંથી એક વ્યક્તિને હાજર નહોતા છતાં એ બેની ઉપર ફરિયાદ કરવામાં આવી છે. અને બીજી વાત એવી છે કે એ લોકોને થોડીક આ લોકોને બોલાચાલી થઈ હોય ક્યારેક બનાવમાં, અને એ લોકોએ આ લોકોના નામ વધારા પૂરતા ચડાવ્યા હોય અને એ બનાવમાં હોવા છતાંય બીજાને પકડ્યા છે છતાંય આ લોકોનું નામ ખોટું ફિટ કરવામાં આવે છે.
આ લોકો જ્યારે બનાવ બન્યો ત્યારે ક્યાં હતા?
એ આદાનગરમાં જ હતા અને અમારા ઘરમાં અને અમારા એરિયામાં જ હતા.
સીસીટીવીમાં બતાય છે આ લોકો?
અને એવી કોઈ વસ્તુ બતાતી નથી.
એકેના મોઢા નથી આવતા.